એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આંગણવાડીઓમાં બાળકોને અપાતા મધ્યાહન ભોજન યોજના અંતર્ગત સામગ્રીની ચોરી કરતા ઇસમોની ધરપકડ કરતી સાબરકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચ.
સાબરકાંઠામાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર તથા ખેડા જિલ્લામાં પ્રાથમિક શાળા તથા આંગણવાડીઓમાં મધ્યાહન ભોજન યોજનાની ગેસની બોટલો તથા કરિયાણાના સામાનની ચોરીને અંજામ આપી તરખાટ મચાવતા ઈસમોને પકડી પાડી 28 ગુનાઓનો ભેદ ઉકેલી કુલ કિંમત રૂપિયા 1,60,560નો મુદ્દામાલ કબજે કરતી સાબરકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન યોગેશભાઈ ઉર્ફે કલ્પેશ નગીનભાઈ ફુલાભાઈ પટેલ, પ્રવીણભાઈ ઉર્ફે પૌલાભાઈ પ્રતાપભાઈ હમીરભાઈ ચૌહાણ અને હફીઝ હુસૈન ઉર્ફે અલ્તાફ અયુબ મિયા ચૌહાણ, આ તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. Bureau chief Abid Ali Bhura, Sabarkantha.